આજે આ રામપુરાની પવિત્ર ભૂમિ ઉપર સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. આ સમૂહ લગ્નમાં નવ દંપતીને આશીર્વાદ આપવા માટે આપણી વચ્ચે પધારેલા આપણા લોકસભાના સાંસદ સુરેન્દ્રનગરના આદરણીય ચંદુભાઈ શિહોરાજી, અહીંના ધારાસભ્ય અને સમગ્ર ભારતમાં જેણે અન્યાય સામે લડવા માટેનું બીડું ઝડપ્યું હતું અને આખું ભારત જેને ઓળખે છે એવા ધારાસભ્ય જ્યારે તમને મળ્યા હોય એવા અહીંના ધારાસભ્ય આદરણીય હાર્દિકભાઈ પટેલ, જેણે સમગ્ર રાજ્યની અંદર સૌથી ઠાકોર સમાજમાં આજથી 25 વર્ષ પહેલા ઠાકોર સમાજના દીકરા દીકરીઓ ભણે અને હોસ્ટેલનું નિર્માણ થાય એ ટાઈમે આજથી 25 વર્ષ પહેલા જેણે 25 લાખ રૂપિયાનું માતબર દાન આપીને ઠાકોર સમાજમાં શિક્ષણનો પાયો નાખનાર મથુરજી ઠાકોરના દીકરા રાજ્યસભાના માજી સાંસદ ભાઈ શ્રી જુગલજી ઠાકોર, એવા જ આપણા મનુજીની વાત કરી, જિલ્લા પંચાયતના સભ્ય હર હંમેશા જેણે દાન આપ્યું છે એવા મનુજી હમણાં ખૂબ સરસ મજાની જોશીલી ભાષામાં વાત કરીને નવ દંપતીને આશીર્વાદ આપ્યા અને સમાજને એક વૈચારિક રીતે રાહ ચીંધવા માટેનો પ્રયત્ન કર્યો એવા બહુચરાજીના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ભરતજી ઠાકોર, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, અહીંયા મથુરજીની વાત કરી, કુંવરજીની વાત કરી, આપણા સંત શિરોમણી આદરણીય ભરતદાસ બાપુ, એમનો સમગ્ર પરિવાર છે કુંવરજીભાઈનો અને એમનો મંચસ્થ સૌ મહાનુભાવો અને જેણે નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે એવા તમામ નવ દંપતી, જેણે આ સમૂહ લગ્ન સમિતિમાં દાન આપ્યું છે એવા તમામ દાતાઓ, જાનૈયાઓ, માંડવિયાઓ, આમંત્રિત મહેમાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, મારી અગાઉના વક્તાઓએ જે વાત કરી એને હું દોહરાવતી નથી. ગરમીનો સમય છે અને હજી વક્તા પણ હું માનું ત્યાં સુધી 2-3 છે.
બોલો શ્રી વેલનાથ મહારાજ કે. આજે રામપુરા મુકામે આ સુંદર મજાના સમૂહ લગ્નોત્સવમાં આપણી વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના મહેમાન બનીને આવ્યા છે એવા બનાસકાંઠાના સાંસદ માન્ય ગેનીબેન ઠાકોર, પરમ પૂજ્ય ભરતદાસ બાપુ, જેમનું અને એમના પરિવારનું સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજમાં એક દાતા તરીકે અને સમાજના મોભી તરીકે જેમનું સ્થાન છે એવા પૂર્વ રાજ્યસભાના સાંસદ આદરણીય જુગલજી, મંચસ્થ પૂર્વ ધારાસભ્યના વિસ્તારના મહેમાન બનીને આવ્યા છે માન્ય ભરતજી ઠાકોર, આ કાર્યક્રમની અંદર જેમને સંપૂર્ણ રીતે સહયોગ આપ્યો છે એવા સૌ દાતાશ્રીઓ, અમારા દેત્રોજ એપીએમસીના ચેરમેન માનનીય યોગેશભાઈ, આ કાર્યક્રમમાં આગેવાન તરીકે નહીં પણ એક સમાજનો કાર્યક્રમ છે અને સમાજના દીકરા તરીકે આ કાર્યક્રમને સફળ બનાવવાનું કામ કર્યું છે એવા આ જ ગામના અને ઠાકોર સમાજના ભામાશા એવા માન્ય કુંવરજી, અમારા બાજુના ગામના અને પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય માન્ય નટુજી, આ કાર્યક્રમમાં જેને વિશેષ સહયોગ આપ્યો છે એવા પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય માન્ય મનોરીજી, મારી સાથે ઉપસ્થિત તાલુકા ભાજપ વિરમગામના પ્રમુખ માન્ય વિક્રમભાઈ ઠાકોર, મંચસ્થ આ કાર્યક્રમની અંદર જેને માત્ર સહયોગ નહીં પણ હમણાં જ મનોરંજન પણ તમને બધાને કરાવ્યું એવા અમારા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન અને આજ જિલ્લા પંચાયત સીટના સદસ્ય માન્ય દિવાનજી ઠાકોર, મંચ ઉપર ઉપસ્થિત સમાજના સૌ આગેવાનો, યુવાન સાથીઓ અને જે જીવનની નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે એવા સૌ નવયુગલોનું હું હૃદયના ભાવથી અહીંયા હાર્દિક સ્વાગત કરું છું. ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મારે અભિનંદન આપવા જોઈએ કુંવરજીને, નટુજીને અને એમની આખી ટીમને કે તત્કાલ આ કાર્યક્રમ દીકરીઓને સમૂહમાં જોડવા માટેનો જે યોજ્યો અને માત્ર કાર્યક્રમ કરવા પૂરતો નહીં પણ પૂરા ઠાઠ સાથે આ સમૂહ લગ્ન કર્યો છે, એટલે આખી કમિટીને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. સમૂહ લગ્ન એ માધ્યમ છે સમાજને એકજૂટ કરવાનું. સમૂહ લગ્ન એક માધ્યમ છે નાનામાં નાના વ્યક્તિને સમાજની વચ્ચે લાવવાનું, અને માધ્યમ આ રામપુરાની જગ્યા બની છે. અને એ આખી કમિટીએ સમાજની ગરીબ અને નાનામાં નાની દીકરીને આ સમૂહમાં જોડવાનું જે કામ કર્યું છે એટલા માટે મારે એમને અભિનંદન આપવા જોઈએ. સમાજ બે ત્રણ પ્રકારે ચાલતો હોય, એ ચાહે ઠાકોર સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, એ સમાજમાં ત્રણ ચાર પ્રકારના જીવ હોય, ત્રણ ચાર પ્રકારના વ્યક્તિઓ હોય. કોઈ મનથી મદદ કરે, કોઈ તનથી મદદ કરે, કોઈ ધનથી મદદ કરે, કોઈ વૈચારિક મદદ કરે. એવી જ રીતે ઠાકોર સમાજની અંદર આ ચારેય પ્રકારના જીવોએ આ સમૂહ લગ્નને જે મદદ કરી છે એટલા માટે હું એમને અભિનંદન આપી રહ્યો છું. કેમ કે આવા ઉનાળામાં સમૂહ લગ્ન કરવા હોય, કોઈ પણ કાર્યક્રમને સફળ બનાવવો હોય તો માત્ર વડીલોથી નહીં પણ યુવાનોની પણ ખૂબ જરૂર પડે. અને આ કાર્યક્રમની અંદર અમારા વિષ્ણુભાઈથી લઈને વિરમગામથી સંજયભાઈથી લઈને અનેક યુવાનોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રાત દિવસ મહેનત કરી છે, એટલે યુવાનોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપણે તમે હું બધા જાણીએ છીએ કે ઘરની અંદર મોભી હોય, એ મોભી કોઈ પણ કાર્યક્રમ કરે, પણ જ્યારે મોભીની ઉંમર થાય ને મોભી જ્યારે બાળકોને સોંપે, દીકરાને સોંપે એ કામ, ત્યારે એ કામમાં વધુ જોમ આવે. એટલે મને એવો ભરોસો છે આજના કાર્યક્રમથી કે કુંવરજીભાઈની એ લોકોની તો ઉંમર પણ છે, પણ આવનારી પેઢી આ સમૂહ લગ્નના માધ્યમથી એમણે તૈયાર કરી છે કે આ સમૂહ લગ્ન એક બે વાર નહીં પણ આવતા અનેક વર્ષો સુધી ચાલે, એટલા માટે યુવાનોને પણ તૈયાર કર્યા છે, એટલે એમને પણ હું શુભેચ્છાઓ પાઠવું છું. આ વિરમગામ વિધાનસભાની અંદર તમે અને હું સાથે મળીને વિસ્તારની અંદર સામાજિક અને રાજકીય વિકાસ થાય, દરેક ગામડાઓમાં સારા કામ થાય અને સદભાવના અને સમભાવ દરેક સમાજોની વચ્ચે જળવાઈ રહે એવો આપણે બધા સાથે મળીને પ્રયાસ કરીશું. વિશેષ નથી કે ગરમીનો સમય છે, અનેક વક્તાઓને આપણે સાંભળવાના છે, પણ વિરમગામ વિધાનસભાની અંદર હું આદરણીય ગેનીબેનનું અને જુગલજીનું હૃદયના ભાવથી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત પણ કરું છું. અને ગેનીબેન સાથે અમારે ખૂબ જૂના સંબંધો પણ છે અને ખૂબ આક્રમક છે, ખૂબ સારું કામ કરવાની એમના ભાવના છે, એટલે એમને ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
આ હાર્દિકભાઈના પ્રવચનમાં જ આપણા સુરેન્દ્રનગરના સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા સાહેબ શ્રીની ઉપસ્થિતિ થઈ રહી છે. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ શ્રી મંચ ઉપર આવે, આપણે એમને નવાજીશું. સજ્જનો, આ મંચ ઉપર જ્યારે આ વિસ્તારના ધારાસભ્યશ્રીએ આપણા આયોજનને વખાણ્યું, આપણા આયોજનને એમ કહેવાય કે બહુ ઓછા સમયમાં આયોજન થયું એને નવાજ્યું છે, ત્યારે આપણે એમને ધન્યવાદ આપીશું. અને આ પ્રસંગે આપણા સાંસદ શ્રી જ્યારે અહીંયા આગળ ઉપસ્થિત થયા છે ત્યારે એમનું ભાવથી સન્માન પણ કરી લઈશું. તો સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા સાહેબ સુરેન્દ્રનગરથી ઉપસ્થિત છે, ત્યારે શ્રી કુંવરજી બબાજી ઠાકોર અને શ્રી નટુજી કલાજી ઠાકોર એમને વિનંતી કરીશ કે આપણા આયોજન વતી આપણા સંસદ સભ્યશ્રીનું ભાવથી
ભાગ લીધો છે. સાહેબ, કુંવરજી ઠાકોર અહીંયા સમૂહ લગ્ન પણ સમગ્ર ગુજરાતની અંદર સાહેબ, ગુજરાતની બોર્ડર ઉપર સમૂહ લગ્ન થતા હોય, જો સાહેબ જમાડવાના દાતા બનતા હોય તો એ આ કુંવરજી ભામાશા છે સાહેબ. એમના માટે એકવાર જોરદાર તાળીઓ આપણે પાડીશું. ત્યારે આ સમૂહ લગ્નની અંદર ભાગ લેનાર તમામ નવ દંપતીને મા બહુચર, મા અંબે હંમેશા એમના જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે અને હંમેશા જે પણ એ જ્યારે કાર્ય કરવા જઈ રહ્યા હોય ત્યારે એમની આગળ માતાજી આગળ જઈ અને એમનું કાર્ય પૂર્ણ કરે એવા માતાજીને પ્રાર્થના કરે કે એમને આશીર્વાદ આપે. બીજું, તમે જ્યારે આ પ્રભુતામાં પગલા માંડ્યા છે ત્યારે તમારા માટે ખૂબ મહત્વનો દિવસ છે. આજે જીવનનું પહેલું પગથિયું ચડવા જઈ રહ્યા છો ત્યારે તમને એક દીકરા તરીકે વિનંતી કરું છું કે સમાજની અંદર ક્યાંક નાના મોટા વ્યસનો થતા હોય તો એ વ્યસનોને અટકાવજો, કારણ કે તમને બધાને ખબર છે કે અમદાવાદની પેરીફેરીની અંદર 50-50 કિલોમીટરના ઘેરાવાની અંદર સૌથી વધારે જો એ વખતે જમીનો હતી ને તો એ ક્ષત્રિય ઠાકોર સમાજની હતી. સાહેબ, બોપલ હોય, ઓબલી હોય, ઘુમા હોય, શીલજ હોય, ઘોડાસર હોય, રોચડા હોય, પલોડિયા હોય, અમદાવાદ તો પેલા હતું જ નહીં. પેલા બધા ગામડા હતા, એ ગામડાઓની અંદર ઠાકોર ક્ષત્રિય મુખી હતા. અને સાહેબ ધીરે ધીરે બન્યું એવું કે જે દિશા આપણે પકડવાની હતી એ પકડી ના શક્યા, ક્યાંક એ વખતે એવડી દિશા પકડાઈ ગઈ અને જમીનો વેચાતી ગઈ. ધીરે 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 આપણી જ જમીનો ઉપર સાહેબ ફ્લેટો બન્યા, બંગલા બન્યા, થિયેટરો બન્યા. અને સાહેબ એ જ જમીનોની અંદર, એ જ બંગલાઓની અંદર જો આપણે બેન દીકરીઓ કચરા પોતું કરવા જવું પડતું હોય ને, એનાથી વધારે કોઈ મોટું દુઃખ ના હોય. એટલે વિનંતી કરું છું દીકરા તરીકે, વ્યસનો છોડજો, કુરિવાજો છોડજો, અંધશ્રદ્ધા છોડજો. રણફાળ ટેકનોલોજી 21મી સદી ચાલી રહી છે, કોમ્પ્યુટરનો યુગ ચાલી રહ્યો છે. પેટે પાટા બાંધી લેજો, કાળી મજૂરી કરી લેજો, દીકરા દીકરીઓને ભણાવજો, નહીં તો આવનારો સમય આનાથી પણ ખરાબ આવશે. તમને બધાને ખબર છે ને, શિક્ષણ વગર કશું નથી. બસ સ્ટેન્ડની અંદર ઉભા હોય ને તમારે રામપુરા આવવું હોય અને કોઈને પૂછો કે ભાઈ મારે રામપુરા જવું છે, આ બસ ક્યાં જાય છે, અને મગજનો ફરેલો હોય તમને મહેસાણાની બસમાં બેસાડી દેજો, ભણેલા ના હોય તો તમે, અને તમે રામપુરાની જગ્યાએ મહેસાણા પહોંચી જાઓ. એટલે હાર્દિકભાઈએ વાત કરી એવા વિસ્તારની અંદર તમામ સમાજોને સાથે રાખી હળી મળી અને જે પણ કાર્યો કરવાના થતા હોય, સામાજિક હોય, રાજકીય હોય કે વિકાસના કોઈ કામો હોય, સૌ સાથે મળીને કાર્ય કરજો. અરે હાર્દિકભાઈ, આમ તો જોવા જઈએ ને તો બીજા પ્રગતિ થઈ હોય કે ના થઈ હોય, પણ ઠાકોરો એક વસ્તુ તમારા માટે સારી કરી કે સમૂહ લગ્ન હોય કે પ્રતિષ્ઠા હોય, સાહેબ સૌથી પહેલું નામ પાટીદારનું લખી દે અને પહેલી પાઘડી એ પાટીદારને પહેરાઈ દે. પહેરાય કે હાર્દિકભાઈ? પણ હાર્દિકભાઈને વિનંતી કરું છું, પાટીદાર સમાજનો જ્યાં પણ પ્રોગ્રામ હોય એમાં ઠાકોરને બોલાવજો પાછા. અમારા જુગલભાઈ, ચંદુભાઈ, અમારા જેવા અમે તમને ક્યાંય પણ નાની મોટી મદદ કરવાની છે, અમે ચોક્કસ મદદ કરીશું. પણ ખૂબ સારું કાર્ય વિસ્તારની અંદર કરી રહ્યા છે, આપ સૌ લોકો જાણી રહ્યા છો. ત્યારે તમને બધાને ખબર છે એ પ્રમાણે વિક્રમ ઠાકોર પણ તમારી વચ્ચે આવી રહ્યા છે, પણ અમારે ખૂબ મોડું થાય છે એટલે એક દીકરા તરીકે વધારે વાત નહીં કરું. પણ અહીંયા દીકરાના મા બાપ પણ અહીંયા આવ્યા છે, તો દીકરાના મા બાપને વિનંતી કરું છું કે આ દીકરી તમારા ઘેર જે લગ્ન કરીને આવી છે ને, એને વહુ જેવું ના રાખતા, પાછા તમારી દીકરી જેવું રાખજો, કારણ કે કાલે તમારી દીકરી પણ પારકા ઘેર જવાની છે. એને વહુ જેવું નહીં પણ પોતાની દીકરી તરીકે એ પોતાના પરિવારમાં કેટલું બધું છોડીને આવે છે તમને ખબર છે ને. અને એવું ના પૂછતા પછી તારા બાપના ઘરેથી શું લઈને આવી, એવું પૂછજો તું કેટલું છોડીને આવી તારા બાપના ઘેર, એવું પૂછીને દીકરી જેમ રાખજો અને એને કોઈ દુઃખ ના પડવા દેતા. મારી દીકરીને, મારી બેનને એ વિનંતી કરી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય માતાજી.
જબરદસ્ત તાળીઓથી વધાવી લઈએ.
અહીંના ધારાસભ્ય અને સમગ્ર ભારતમાં જેણે અન્યાય સામે લડવા માટેનું બીડું ઝડપ્યું હતું અને આખું ભારત જેને ઓળખે છે તેવા ધારાસભ્ય જ્યારે તમને મળ્યા હોય તેવા અહીંના ધારાસભ્ય આદરણીય હાર્દિકભાઈ પટેલ, જેને સમગ્ર રાજ્યની અંદર સૌથી ઠાકોર સમાજમાં આજથી 25 વર્ષ પહેલા ઠાકોર સમાજના દીકરા દીકરીઓ ભણે અને હોસ્ટેલનું નિર્માણ થાય એ ટાઈમે આજથી 25 વર્ષ પહેલા જેણે 25 લાખ રૂપિયાનું માતબર દાન આપીને ઠાકોર સમાજમાં શિક્ષણનો પાયો નાખનાર મથુરજી ઠાકોરના દીકરા રાજ્યસભાના માજી સાંસદ ભાઈ શ્રી જુગલજી ઠાકોર, એવા જ આપણા હમણાં મનુજીની વાત કરી, જિલ્લા પંચાયતના સભ્ય હર હંમેશા જેણે દાન આપ્યું છે એવા મનુજી હમણાં ખૂબ સરસ મજાની જોશીલી ભાષામાં વાત કરીને નવ દંપતીને આશીર્વાદ આપ્યા અને સમાજને એક વૈચારિક રીતે રાહ ચીંધવા માટેનો પ્રયત્ન કર્યો એવા બહુચરાજીના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ભરતજી ઠાકોર, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, અહીંયા મથુરજીની વાત કરી, કુંવરજીની વાત કરી, આપણા સંત શિરોમણી આદરણીય ભરતદાસ બાપુ, એમનો સમગ્ર પરિવાર છે કુંવરજીભાઈનો અને એમનો મંચસ્થ સૌ મહાનુભાવો અને જેણે નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે એવા તમામ નવ દંપતી, જેણે આ સમૂહ લગ્ન સમિતિમાં દાન આપ્યું છે એવા તમામ દાતાઓ, જાનૈયાઓ, માંડવિયાઓ, આમંત્રિત મહેમાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, મારી અગાઉના વક્તાઓએ જે વાત કરી એને હું દોહરાવતી નથી, ગરમીનો સમય છે અને હજી વક્તા પણ હું માનું ત્યાં સુધી 2-3 છે, ત્યારે નવ દંપતીને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવું છું. સદારામ બાપુને ભગવાનને પ્રાર્થના કરું કે એમનું જોડું અમર રાખે. આજે જ્યારે એમણે સંસાર જીવનમાં પગલાં માંડ્યા છે ત્યારે સંસારમાં જે જવાબદારીઓ છે એ જવાબદારીઓ નિભાવવા માટેની ભગવાન એમને શક્તિ આપે. આયોજકોને હું અભિનંદન એટલા માટે આપું છું કે સમૂહ લગ્ન થકી ગરીબ અને પૈસા વચ્ચેનો ભેદભાવ છે એ ભેદભાવ દૂર થાય. આજે કરોડપતિની દીકરી હોય તો પણ માંડવાની વચ્ચે એને એ જ સરખો ન્યાય આપે અને ગરીબની દીકરીને પણ આ સમૂહ લગ્નમાં એ સમાનતાનો હક આપવામાં આવ્યો છે. ત્યારે સમૂહ લગ્નના માધ્યમથી લાખો કરોડો રૂપિયાના ખર્ચા એ સમાજના બચે, સમાજમાં સમરસતા આવે, સમાજમાં ભાઈચારાની ભાવના આવે, સમાજમાં સેવાકીય કાર્યો કરવા માટેની એકાબીજાને પ્રેરણા પૂરી પડે. ત્યારે આપ સૌને વડીલોને મારી વિનંતી છે કે સમૂહ લગ્નની સાથે સાથે દીકરા દીકરીઓને ભણાવવા માટેની પણ ખૂબ જરૂર છે. હમણાં ભરતભાઈની વાત કરતા હતા કે અમને આ દાતાએ દાન આપ્યું, આ દાતાએ દાન આપ્યું, આ સમાજ આટલો આગળ ગયો. આજે પાટીદાર સમાજ હોય, ચૌધરી સમાજ હોય, બીજા અન્ય સમાજ હોય તો એ ખૂબ આજે સાંસ્કૃતિક રીતે રાજકીય રીતે આગળ છે. અને આગળ છે એટલા માટે કે એમણે એમના સમાજે જ્યારે જ્યારે વતન છોડવું પડે ત્યારે વતન છોડ્યું, માઇગ્રેશન કરીને વિશ્વના દેશોની અંદર 24 કલાકમાંથી 18 કલાક મજૂરી કરીને એમના દમ ઉપર જ્યારે એમના દીકરા દીકરીઓને શિક્ષણ અપાવીને ધંધાના ક્ષેત્રમાં આગળ વધ્યા છે. ત્યારે ભારત આઝાદ થયો એ ટાઈમે બધા સમાજો આઝાદ થયા હતા, કઈ આપણાને એકને પાછળ આઝાદી નથી મળી, પણ બીજા સમાજે શિક્ષણમાં, ધંધા રોજગારમાં અને બીજે જે મહેનત કરવાની હતી ત્યાં મહેનત કરી. હમણાં ભરતજી કહેતા હતા કે ખૂબ બધી જમીનો ઠાકોર સમાજની હતી, એના ઉપર આજે થિયેટર બન્યા, એના ઉપર બિઝનેસના હબ બન્યા. તો ભાઈ તમે બધા માલિકો હતા તો એને જે હતું એ ગુમાવ્યું શા માટે? જે હતું એને આગળ વધારવાની જરૂર હતી. પણ હું માનું ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું છે કે ભાઈ આ તો આપણું કાયમી આનાથી પણ વધારે રહેવાનું છે. એટલે ક્યાંક શિક્ષણમાં પાછળ રહ્યા, ક્યાંક નાના મોટી બદીઓ જે નથી આવવાની એ બદીઓ આવી, અને એના કારણે ક્યાંક ને ક્યાંક આજે ગુજરાતની અંદર સૌથી પછાત હોય તો એક શૈક્ષણિક રીતે અને આર્થિક રીતે એ ઠાકોર સમાજ છે. આ મારું પોતાનું માનવું છે. અને એમાંથી આપણે દૂર કરવા માટે કરીને આપણે દીકરા દીકરીઓને શિક્ષણ આપીએ. ખોટા જે લગ્ન પ્રસંગો હોય, અન્ય પ્રસંગો હોય, એની અંદર આડા ખર્ચા છે, ખોટા ખર્ચા છે, એ ખર્ચામાં કાપ મૂકીને બીજા સમાજોની હરોળમાં ઉભો રહેવા માટે કરીને આપણે રાત દાડો મહેનત કરીએ. ત્યારે હું કુંવરજીભાઈને, નટુજીને અને સમગ્ર એમની સમિતિને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે તમે સર્વપક્ષીય આગેવાનોને બોલાવીને આ સમાજમાં તો સમરસતા લાવવા માટેનો પ્રયત્ન કર્યો, પણ રાજકીય રીતે પણ સમરસતા લાવવા માટેનો પ્રયત્ન કર્યો. એ બદલ તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. ફરી નવ દંપતીને સુખી લગ્ન જીવવાની ખૂબ ખૂબ શુભેચ્છા.